ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આવી ગયા છે આંગણવાડી. જો આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. જો, અને આજે કોણ મસ્ત ત્યાં આવ્યું છે? ચંદ્રિકાબેન. ચાલો, ચંદ્રિકાબેન બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા. કા ચંદ્રિકાબેન, તૈયાર થઈને આવ્યા ને મસ્ત? હમ તો આજનું ગુલાબ કોણ છે? તો ચાલો, ચંદ્રિકાબેનને પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? વેરી ગુડ. ચાલો, તો તમારે તમારે બધા હાટુ નાસ્તો બનાવી નાખો ને. નાસ્તો ખાવો છે? કેટલા નાસ્તો ખાવો છે? એમ કરો છે. Very good. ચાલો, નીચે આંગળી રાખી દ્યો અને અદબ કરીને બેસો, તમારો નાસ્તો બનાવી નાખો હો. ચાલો, આપણે બાળકો માટે નાસ્તો બનાવવાનો છે, તો ચાલો નાસ્તાની તૈયારી કરી નાખીએ. ચાલો, આજે છે ને આપણે મહિનાના નામ બોલશું. શેના? અંગ્રેજીમાં મહિનાના નામ આવે ને એ તમને બોલાવીશ. બોલવા છે ને? તો ચાલો, અદબ વાર લ્યો બધાય. અદબ, વંશિકાબેન, અદબ વાર લ્યો. ચાલો, January, February, March, April, May, June, July, August, September, October, November, December. આ શેના નામ હતા? મહિનાના. અંગ્રેજીમાં. શેમાં? હવે એ જ મહિનાના નામ તમને ગુજરાતીમાં બોલાવીશ. શેમાં? કારતક, માગશર, પોષ, મોહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. આ આ મહિનાના જ નામ હતા, પણ આ શેમાં હતા? ગુજરાતીમાં. શેમાં? અને ઓલા બોલાવ્યા એ શેમાં હતા? અંગ્રેજીમાં. શેમાં? આ પાકા કરવાના છે. કરશો ને બધાય? Very good. ચાલો, તો તાલીઓ પાડો. મજા આવી ને? ફૂલ બનાવી દ્યો, ફૂલ બનાવી દ્યો અને પાકા કરવાના હો ઘરે. ચાલો, તો આપણે જો ખાટિયા ઢોકળા બનાવવાના છે, કેમ કે છે ને મેનુમાં થોડોક ચેન્જ થઈ ગયો છે, કેમ કે આટો નથી, એટલે આપણે છે ને ઢોકળાને એવું જ બધું બનાવવાનું હોય. તો જો અહીંયા છે ને આપણે ઢોકળાનું બેટર લઈ લીધું છે મસ્ત. અને જો અહીંયા વાટક્યું ને બધું લઈ લીધું છે. ડીશું ને અહીંયા જો આપણે ગરમ પાણી થવા મૂકી દીધું છે. તો ચાલો હવે ગરમ પાણી થઈ જાય ને પછી આપણે ઢોકળા બાફવા મૂકી દઈએ, કેમ કે નાસ્તો બનાવવાનો હોય પણ આ થોડીક વાર છે ને ગરમ પાણી થાય ને પછી જ નાખવાનું, કેમ કે આમાં બધું છે ને નાખ્યું હોય ને એટલે આ ફૂલાવા દેવો પડે, સોડાને એવું બધું નાખ્યું હોય એટલે જો આ રીતના ફૂલાઈ જાય ને તો પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં જો આની પ્રોસેસ કરી નાખવાની, એટલે ખાટિયા ઢોકળા બહુ મસ્ત બને. ચાલો ખાટિયા ઢોકળા બાફવા મૂકી દઈએ. ચાલો તો આપણે નાસ્તો બનાવીને રેડી રાખ્યો છે. અહીંયા મસ્ત જો આપણે ખાટિયા ઢોકળા વઘારી પણ નાખ્યા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે બાળકોને વિડીયો ઉતારવાનો છે તો જાય સમાજવાડીમાં, ત્યાં ટીચર ભણાવે છે, તો ચાલો સમાજવાડીમાં જાય.
ચાલો, આજે હે ને તમને આ ફળના કાર્ડ આપ્યા ને એ કાર્ડ હે ને હું અહીંયા ઊંધા રાખીશ, પછી તમારે બે છોકરાઓને આવવાનું અને એકને ફળનો રંગ કહેવાનો અને એકને કયું ફળ છે ને એ કહેવાનું. ચાલો બધા રેડી? ચાલો, પેલા કોણ આવશે? ચાલો, દેવાભાઈ અને કુમલભાઈ આવી જાઓ. કયું ફળ છે? કેળું. સરસ. કેવો કલર છે કુમલભાઈ? પીળો. Very good. અંદર કેવો કલર હોય? સફેદ. Very good. ચાલો, હવે કોણ આવશે? ચાલો, પૂર્વભાઈ અને રાકેશભાઈ. એક કાર્ડ લઈ લ્યો ગમે. કયું ચી કયું ફળ છે? આ કયું ફળ છે? સફરજન. Very good. આ રાકેશભાઈ, ક્યાં આમાં કલર કેવો છે? આ બારે લાલ. Very good. સફરજનમાં અંદર સફેદ કલર અને બહાર લાલ કલર હોય. ચાલો, હવે કોણ આવશે? ચાલો, દીક્ષિતાબેન અને રાધેભાઈ આવી જાઓ. એક કાર્ડ લઈ લો ગમે ઈ. સરસ. કયું ફળ છે? અનાનસ. Very good. દીક્ષિતાબેન, ફળમાં કયો કલર છે? આમાં બારે કેવો કલર છે? પીળો કલર. પીળો કલર છે ને? અનાનસમાં બારે કેવો કલર હોય? પીળો. સરસ, તાલી પાડો. ચાલો, હવે કોણ આવશે? ચાલો, નરેન્દ્રભાઈ અને નિર્મલભાઈ.
હાલો, આવી જાઓ. કયું ફળ છે? દાડમ. સરસ. નરેન્દ્રભાઈ, દાડમમાં કેવો કલર છે? લાલ કલર. વેરી ગુડ, તાલી પાડો. ચાલો, હવે કોણ આવશે? ચાલો, આદિત્યભાઈ અને દેવરાજભાઈ, એક કાર્ડ લઈ લ્યો ગમે તે. કયું ફળ છે? દ્રાક્ષ. કેવો કલર છે? દ્રાક્ષમાં કેવો કલર છે આદિત્યભાઈ? લીલો. લીલી દ્રાક્ષ હોય ને, લીલો કલર છે. કેવો કલર છે? સરસ, તાલી પાડો. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિવેકભાઈ અને ક્રિશભાઈ, સરખા બેસો તો. કયું ફળ છે? આ કયું ફળ છે? મોસંબી. મોસંબીમાં વિવેકભાઈ કેવો કલર છે? કેસરી. સરસ, તાલી પાડો બધાય. ચાલો, હવે કોણ આવશે? ચાલો, પારસભાઈ અને ગૌતમભાઈ આવી જાઓ. કયું ફળ છે? આ કયું ફળ છે? કેરી. વેરી ગુડ. કેવું ફળ છે? કેરી. કેરીમાં કેવો કલર હોય ગૌતમભાઈ? આ કલર કેવો છે કેરીનો? કેવો કલર? પીળો. વેરી ગુડ, તાલી પાડો બધાય. ચાલો, હવે કોણ આવશે? ચાલો, ધાર્મિકભાઈ અને દેવલભાઈ આવી જાઓ. કયું ફળ છે? પપૈયું. Very good. પપૈયામાં કેવો કલર છે? આ કેવા કલરનું છે પપૈયું? બહાર કેવો કલર છે અને અંદર? સરસ, વેરી ગુડ, તાલી પાડો બધાય. ચાલો, બધાએ ફળના કલર અને નામ સમજાઈ ગયા? ચાલો, તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.
ચાલો, તો અહીંયા બાળકોને ગરમ નાસ્તો આપી દીધો છે ને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જોઈશી હે બાવરી જોઈશી?